નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી ઓગણચાલીસો ચાલીસ રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો આઠ રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો સાત રૂપિયા, અડદ તેરસો પચાસથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા, મગ ચૌદસોથી સોળસો પચાસ રૂપિયા, તુવેર એક હજારથી ચૌદસો ચૌદ રૂપિયા, ધાણા બારસો પચાસથી તેરસો સત્યાસી રૂપિયા, સોયાબીન સાતસો એંશીથી નવસો ચાર રૂપિયા, બાજરી ત્રણસો ત્રીસથી પાંચસો ત્રીસ રૂપિયા, તલ કાળા પચીસોથી ચાર હજાર દસ રૂપિયા, તલ સફેદ બારસોથી એકવીસો પંચાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો સોળ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો પંદર રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર બાર રૂપિયા, મગફળી આઠસો દસથી એક હજાર ઓગણત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.